તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતા હરે મહાદેવ. મસ્ત મજા હે કે સવાર પડી ના દો ફરીથી બ્લોગને શરૂ કરી દીધો હોય. અત્યારે તો આ તો તૈયાર થઈ ગયા લાગે. હમ કેમ?
લગ્નમાં જવાના, લગ્નમાં.
લગ્નમાં જાવું?
લગ્નમાં જવાના, મારી ફોઈના ઘેરે ભાદરોડ.
લગનમાં જાવું. હાલો હવે.
હા, જો બધા તૈયાર થઈ ગયા.
લગ્નમાં જવાના.
હા ગુડી.
જાનુ, જાનુ, ગુડી, ધ્રુવી, મમ્મી.
મારા બા ને જતા. હા, બધા હે કે તૈયાર થઈ ગયેલા છે. બધાને લગ્નમાં જવાનું હે જમણવારમાં. લગ્ન તો કાલ છે, આજ ખાલી જમણવાર હે. બહાર ગામ જવાનું છે ભાદરોડ. ભગવું.
જય માતાજી, બાપા સીતારામ. હવે જાય છે લગ્નમાં ભાદરોડ. હા,
એ લગ્ન તો કાલ છે પણ.
કાલ છે બા જમણવાર છે ને, જમણવાર બકાડી આવીએ તો.
હા, આ જમણવાર છે, પછી કાલ લગ્ન છે, તો કાલ પછી સમૂહમાં જવાનું એવું.
આપણે જમવા જાય તો આપણે હાથ ગણું તો કરવું જ પડે.
હા.
તો સમૂહ લગ્નમાં જાનમાં ન જાય તો હાલે, પણ હાથ ગણું કરી આવીને જમી આવી. આપણે અહીંયા કામ આજે થોડુંક વધારે પતી ગયું છે.
હા.
પછી આવીને ટાઈમ રહે તો કપા વીણશું, નકર માંડવી હરી કરશું. પણ અત્યારે તો લગ્નમાં જાય ભાદરોડ.
હા, એ તો એમ જ હોય ને. હા, તો બધા તૈયાર થઈ ગયેલા હે.
હું ચાર થઈ ગઈ.
હા, જો આ બેને તૈયાર થઈ ગયા.
હું ચાર થઈ ગઈ.
એવું છે તો હવે અત્યારે હે કે બહુ મોડું થઈ રહે તો જલ્દી હે કે નીકળે છે. ભાદરો ઠેર પૂગવાનું છે. મારા બા ને એ બધા હે કે રક્ષામાં આવવાનું છે અને હું હે ટુ વ્હીલ ગાડી લઈને જવાનો છું.
મારે
હે
ભાદરોડ થી ઘેરે જાય છે.
એમ
હા, હાલો.
તૈયાર ઠેલા તાર કરી લીધા હે.
હા
હાલો હાલો, બરોબર છે. નાલી વિયા હે. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે ભાદરો. હા, અમે તો જો ટુ વ્હીલ લઈને આવી ગયા.
હા.
મારા બા ની બધા જો રિક્ષામાં આવ્યા હતા. જો બધા કે ભાદરો પૂગી ગયા છે ને હવે જવાનું છે જમવા. તો બધા વી આવે. હમ, એટલે પૂગી ગયા,
હા હા, પૂગી ગયા.
પૂગી ગયા. રિક્ષામાં આવ્યા.
ઘર તો આ ઘૂસે છે.
હજી આગું હે
હવે તો અહીંયા સ્ટેશને ઉતર્યા.
એવું છે.
હા.
તો માસી ને અમારા જયરાજ ને હે બાબુ કેમ છે?
હમ. હા, મજા છે હો ભાઈ.
મજા છે? જમવા પૂગી ગયા એમ ને?
હા, લગ્નમાં આવવું પડે ને.
હા, લગ્નમાં તો આવવું જ પડે. ઘર હે કે ઠેર ભણે છે. હવે થોડીક વાર હે કે અહીં બેસી પછી હે કે જાય. અત્યારે હે કે ફેમિલી અમે મંડપે પહોંચી ગયા છે, જ્યાં જમણવાર છે ને અને અત્યારે હે કે બધી તૈયારી હાલે છે. તે આપણે તડકો તે આપણે અહીં બેઠા છે, તૈયાર થઈ જાય પછી જમવા જાય. તો બધા હે કે મંડપ બંડપ બધી તૈયારી હાલે છે. થોડીક વાર આપણે અહીં બેસી. તો ફેમિલી અત્યારે આપણે કે જમવા બેસી ગયા. બે છે કે મસ્તીને આવી ગયા બધા જો જમવા બેવા. એટલે કે 12 વાગી ગયા, વારો આવી ગયો છે. મારા મમ્મીને બધા હે કે બાકી છે, તો આપણે હે કે જમી લઈએ. પછી એને વાર તો જોવી જ પડશે. અત્યારે જમવાનું શરૂ કરી દઈએ. તો ફેમિલી અત્યારે આપણે કે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે વીએ છે જો જયરાજને બધા કે બાની બધા બાકી છે હજી.
હા, એ બાકી સીટ ઊભા છે અહીંયા.
હા, તે કેવું છે?
હા, મામી ભરે ને તો પછી જાય હંધાય.
આપણે જમીને કે વી આવે છે. બાકી છે. આને ભૂખ લાગેલી લાગે કા? હા, જમી લીધા કે ભાગવી છે એવું ને?
જમીન ભાગી ગયો ઘરે. ભાગાય સમૂહમાં
લે, સમૂહમાં નહીં રહું?
નહીં હો, સમૂહમાં નહીં જાય. તે હાટું તો આજ અહીંયા આવી ગયા.
ઠેક. હા, હાલો જાઓ હાલો.
હાલો જરૂર ચલું, હાલો ચલું.
જરૂર નહીં આવો, એને અહીં રહેવું કા? જો જો, હાલો હાલો મળે જાઓ.
હાલો.
પોપટભાઈ આવો આવો. હા, હાલો હાલો.
હાલો અમે જઈ, ટાટા.
ના તેને બેન હે કે ભાગવું છે ઘરે? હા, ઘેર જ ભાગવું.
હા હા હા
હા, તો અત્યારે છે કે હવે જવાનું છે બોડી. આ તેને બેનોને મૂકવા, હવે એમનું નિશાને બધું ખુલી જવાનું છે કે હવે મૂકવા જવી પડશે. એટલે હવે જાય છે કે બોડી, મારા બાની છે કે રક્ષામાં વૈયા જાય ઘેરે ને હું જાઉં બોડી. તો ફેમિલી અત્યારે અમે કે બોડી પહોંચી ગયા છે અમે આશુબેનના ઘરે. આશુબેન તો ઘરે નથી, કેમ કે હાંજે કંઈ કીધેલું નહોતું કે અચાનક આવી ગયા છે. એ ગામમાં ગયેલા કંઈક કામે. હા, તેને બેનો જોઈ ગયા, પૂગી ગયા ઘરે.
હા હા
હા, વાહ વાહ. એને બેનો મૂકવા તો આવ્યો, કેમ કે હવે એને 2 દિવસમાં સ્કૂલ ચાલુ થવાની, તો કાંઈ રજા તો પડાય નહીં. તો ફેમિલી થોડુંક અહીં બેસી પછી આપણે જઈએ ઘરે. તો ફેમિલી અત્યારે છે કે હું આશુબેનના ઘરે હતો, તો હીરો બધે તો ગામમાં વીએ ગયેલા છે, પટેલે કામે ગયેલા છે ને બેને ગામમાં ગયેલા છે. એ આવડે કોઈ છે કે સા ને બનાવે. હા, જાનું ને ગુડી ને અમારા ધોઈ એ તે હાટું છે કે અમે જો એક આ ગેમ ખોલી છે, લૂડો છે, અમે અમારે શારીને રમવાનું છે. અમારે જે હારે ને એને સા બનાવવાનું, ત્યાં સુધી હે કે એકે માનતી નહીં, એ મારે ને ભોજન પીવાનું કા. હા, આમાં બેને પીવાનો છે ને આ ગમે એ જે હારશે ને એ સા બનાવશે. બોલો,
હા, મંજૂર છે અમને.
મંજૂર છે ને? જો હવે ગેમ ચાલુ કરી છે, હવે રમીએ, જે હારે એ સા બનાવશે.
હા, અહીંયા તો વાગેલું છે.
જોઈ કોણ હારી જાય. જો આમાં હે કે બધાને એક એક કુકા નીકળી ગયા છે, મારે હે કે એકે નીકળવું નહીં. ગુડીને તો બબે નીકળી ગયા, ત્રણ ત્રણ નીકળી ગયા.
ત્રણ ત્રણ
લે તું લે દા લે, હકાય હકાય,
હકર
હાલ ખરા આવી જાય તો આવી જાય એવું હે. આવ્યું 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 આવ્યું.
આવી ગયું હો.
હા હા, બીજું આવ્યું, બે, ત્રીજું આવ્યું, નો આવ્યું.
નીકળી આવ્યું હો. નહીં.
તો ગુડી હે કે જીતી ગઈ છે. પેલો નંબર આવી ગયો કા તારો?
હા,
હા, હજી તો આનો હજી નહીં આવ્યો, આનો નહીં આવ્યો.
નહીં, હજી હું રમું છું.
હજી આપણે એક કે હે કે હજી ચાલુ હે જો.
મારી ચાલુ છે.
એવું છે. હવે જોઈએ છે કોને બીજો નંબર આવે.
મને લાગે.
ઈ આમાં જાનુનો બીજો નંબર આવી ગયો છે.
હા, તમારો ત્રીજો.
હા, આપણો ત્રીજો આવી ગયો. હા, ધુવી હારી ગઈ.
ન્યા બેન હારી જાય ને સા કરવાનો.
હાલે સા બનાવી જાય તા.
હા, તારે તું હારી ગઈ લે. હા નહીં.
ઈ નો જાય તો કાઈ નહીં, હું બનાવી આવું હવે.
ના ના, હવે ને બનાવો રાવ. એ તો નાની કેવી તો એમનો મતો ખાલી મજાક માટે ગેમ રમવાનો આનંદ આવે કે એટલા માટે ખાલી કહેતા, સાવ કોઈને નથી બનાવ.
પીવો તો મને એવું.
તો ફેમિલી ક્યાં ના કે મેં અહીંયા હતા, તો હવે જવું છે મારે ઘેરે ને 5 જેવું વાગવા આવ્યું છે, તો ટાઈમ છે પાછા ઘેરે પૂગી જાવ. જાનો કે સાવી લઈ ગયો.
તમે બે હોત તો દઈ દઉં.
એ પણ હવે દઈ દે ને, લઈ ને.
નહીં.
લે લે.
તા લગી હું નહીં દઉં.
લે લે સાવી લે.
નહીં, તમે બે હો તા લગી હું નહીં દઉં.
જો તો એમ ન કવરાવ. અને એ કીધું ત્યાં મૂકી ગયો તોય હજી કવરાવ.
નહીં, તમે બેહો.
તો બેઠો હતો ખરો. હવે 2:30 વાગ્યા ને આવ્યો તો અત્યારે 4 વાગી ગયા, એટલી વાર બેઠો, આખી એક ગેમ પૂરી કરી નાખી.
કઈ નહીં, આપણે 3 વાગે પીગાય.
હા હા, તો એક ગેમ તો પૂરી થઈ ગઈ કે
હા. ખાલી એક જ છે, બીજી નહીં છે ને.
નથી? હા, તો બીજે તમે ત્રણે બેને પૂરી કરી નાખજો.
નહીં.
હાલો, હવે કોને આવવું?
ભવ્યાને.
એ ભવ્યા,
ભવ્યા, તાર મામાને વાલે જાવું.
આવવાનું હે તારે? એ ફોનમાં ધ્યાન હે કે એટલે લઈએ મનાવીને પૈસા આવી લઈ લઈ પછી જાય ઘેરે. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે. રાંધવાનું બધું સારું થઈ ગયું. અત્યારના 6 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે, ત્યાં આપણે ઘરે પૂગી ગયા છે. થોડીક વાર કે ફોનમાં ચાર્જિંગ નહીં તો ચાર્જિંગમાં મૂકી દઈએ. બસ તો ફેમિલી, જો આજનો વ્લોગ અહીંયા સુધી. આશા રાખું કે તમને આજનો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.